કોરોના સંક્રમણને રોકવા માટે તંત્ર રાત દિવસ કામે લાગ્યું છે, ત્યારે લોકોમાં જાગૃતિ આવતા કોરોના સામેની લડાઈમાં જોડાઈ ગયા છે.
કોરોનાના સંક્રમણને રોકવા માટે તંત્ર રાત દિવસ કામે લાગ્યું છે, ત્યારે સમાજસેવી સંસ્થાઓ આગળ આવી રહી છે. કોરોનાના ડરના કારણે સેનિટાઇઝિંગ એ લોકોના દિનચર્યાનો ભાગ બની છે, ત્યારે નવસારી જિલ્લાના નાનકડા વિજલપોર શહેરમાં યુવા મિત્રો ભેગા મળી સેનેટાઇઝ ચેમ્બર બનાવી રહ્યા છે. નહીં નફો નહીં ખોટના ધોરણે જનહિતમાં માત્ર બાર હજાર રૂપિયાના ખર્ચે હાલ મેમ્બર બનાવી વેચી રહ્યા છે. શહેરના તમામ પોલીસ સ્ટેશનમાં પણ આપવામાં આવ્યા છે. હમણાં સુધી આ ઉત્સાહી યુવાનો દ્વારા પંદરથી વધુ ચેમ્બર બનાવ્યા છે. હજી લોકોની માંગ ઊભી થતા હજી ચેમ્બરો બનાવી લોકોની સુરક્ષા માટે તૈયારી દાખવી છે. આ યુવાનો શહેરી તમામ મિત્રો ભેગા મળી રાત દિવસ મહેનત કરી સેનેટાઈઝ ચેમ્બરો બનાવી રહ્યા છે.
જે આ સેનિટાઈઝર મશીન બનાવીએ છીએ એનો ખર્ચ, મુદ્દલ ખર્ચ લગભગ બારેક હજારની આસપાસ છે, બરાબર છે. ને અત્યાર સુધીમાં અમે પંદરથી સોળ મશીન બનાવી છે ને હજુ બી આઠથી નવ મશીનનો ઓર્ડર છે. જેમ કે મોટી મોટી ફેક્ટરીઓ બધી ચાલે છે, જેમાં સાઠ સિત્તેર મજૂરો કામ કરે છે, એ લોકો ફેક્ટરીવાળા અમારી પાસેથી મજૂર સેનિટાઈઝર મશીન લે છે.
બનાવવાનો ખાસ કોઈ ઉદ્દેશ્ય ખરો તમારો?
બનાવવાનો ખાસ ઉદ્દેશ્ય એ કે અમે અમારી સોસાયટી માટે બનાવ્યું હતું. સોસાયટીને બધા સેનિટાઈઝર થઈને બધા માણસો અંદર જાય, બરાબર છે. એ થકી અમે પછી પોલીસ ચોકીમાં મુકાવી ને પછી એક પીઆઈની ઓફિસમાં મુકાવી. પછી સાહેબે કીધું કે પછી હવે તમે બનાવવાનું ચાલુ રાખો, જે કોઈની મોટી ફેક્ટરી હોય એ એ લોકોને આપવાનું હોય તો એ લોકો બધા સેનિટાઈઝર થઈને જાય અંદર.
કોરોનાના સંક્રમણને રોકવા માટે તંત્ર રાત દિવસ કામે લાગ્યું છે, ત્યાં લોકોમાં જાગૃતિ આવતા કોરોનાની સામેની લડાઈમાં જોડાઈ ગયા છે. Deepak Vasava, G twenty news, Navsari.